વર્ષા ઋતુ ચાલી રહી છે ને થોડા સમયમાં જ એ વિદાય લેશે. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ ને દિવસે મઘા નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. તો જે લોકો પાસે અનુકૂળતા હોય, જે લોકો પાસે પોસિબલ હોય, તે લોકોને ખાસ હાથ જોડીને વિનંતી કે સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ ને દિવસે મઘા નક્ષત્રની શરૂઆત થાય છે ત્યારે આપણાથી સંભવ હોય તેટલું એ પછીના દિવસોમાં વરસાદની પાણી વરસાદી પાણીનો મોટા પ્રમાણમાં સંગ્રહ કરી લઈએ. જે કોઈ લોકો નવું કન્સ્ટ્રક્શન કરતા હોય, જે કોઈ લોકો નવું ઘર બનાવતા હોય, તેવા લોકોને હાથ જોડીને વિનંતી કે તમારા મકાનની અંદર, તમારા બાંધકામની અંદર ભૂગર્ભ ટાંકાની વ્યવસ્થા જરૂર કરો, કારણ કે આવનારા સમયમાં ગમે એટલો પૈસો હોવા છતાં પણ તમને સારું આરોગ્ય પ્રદાન કરનારું પાણી નહીં મળી શકે. આવનારા સમયમાં તમે જે કંઈ પાણીનું સેવન કરી રહ્યા છો તે પાણીની અંદર એટલા બધા ટોક્સિન, એટલી બધી વિજાતીય દ્રવ્યો, એટલું બધું ઝેર ભળેલું હશે અને આ જ ઝેર આપણા આરોગ્યનું સત્યાનાશ કરશે. આરોગ્યની દ્રષ્ટિએ ઋષિમુનિઓ કહી ગયા છે કે સૌથી ઉત્તમ કોઈ જળ હોય તો એ વરસાદનું જળ છે, અવકાશી જળ છે. અને તેમાં પણ મઘા નક્ષત્ર જે કે છે એના પછીના જે કઈ નક્ષત્રો છે તેનું પાણી એ સમજો કે આકાશમાંથી અમૃત વરસી રહ્યું છે. સંભવ તેટલું ભેગું કરી લેવાનો આગ્રહ રાખો. એટલા માટે કહેવત હતી, જો વરસે મઘા તો થાય ધનના ઢગા. ધન એટલે માત્ર પૈસો નહીં, આરોગ્ય પણ એક પ્રકારનું ધન છે અને આરોગ્યરૂપી ધન જો મેળવવું હોય, વરસાદનું પાણી સંગ્રહ કરવાનો આગ્રહ રાખીએ, જેથી કરીને આવનારી પેઢી સારું, સ્વચ્છ અને આરોગ્ય પ્રદાન કરનારું જળ એ લોકોને મળી રહે.